આપ જોઈ રહ્યા છો Spark Today News. સમગ્ર રાજ્યમાં ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચો અને ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘ દ્વારા કાળા પરિવેશ પહેરી આજે જૂની પેન્શન યોજના લાગુ કરવા અને ફિક્સ પગાર નાબૂદ કરવાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ડભોઈ સરકારી કર્મચારીઓ અને શિક્ષકો દ્વારા કાળા પરિવેશ ધારણ કરીને વિરોધ કરવામાં આવી રહ્યો છે.
યો- યોજના જલ્દી જલ્દી ચાલુ થાય એના માટે અમે સૌ કટિબદ્ધ છીએ અને આ કાર્યક્રમ અ, જે એનપીએસ છે એના વિરોધમાં અમે સૌએ આજે કાળા કપડાં પહેરી તેનો વિરોધ નોંધાવ્યો છે અને ડભોઈ તાલુકાના તમામ ભાઈ બહેનોએ આજે કાળા કપડાં પહેરી અમે તેનો વિરોધ કરીએ છીએ અને આગામી જે ત્રેવીસ તારીખે જે ધરણા કાર્યક્રમ છે ગાંધીનગરમાં, ત્યાં પણ અમે સૌ જઈશું અને આ જૂની પેન્શન યોજનાની માંગ ખૂબ જ તીવ્ર રીતે રજૂ કરીશું.
કોના દ્વારા આદેશ કરવામાં આવે છે અને આ કાર્યક્રમ કઈ રીતે કરવામાં
અ, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘ દ્વારા અમને આજે આ આદેશ કરવામાં આવ્યો છે. બે દિવસ પહેલાં પણ અમે કાળી પટ્ટી પહેરીને તેનો વિરોધ કર્યો હતો. આજે અમે સૌએ કાળા કપડાં પહેરીને તેનો વિરોધ કર્યો છે અને ત્રેવીસમી તારીખે અમે સૌ ગાંધીનગર જઈ અને તેનો તીવ્ર વિરોધ કરીશું અને સરકારને કટિબદ્ધ કરીશું કે તેઓ જલ્દીથી જલ્દી ઓપીએસ આપવા માટે તૈયાર થાય.
સમગ્ર વિરોધ શાની માટે છે?
આ વિરોધ જુ- અ, નવી પેન્શન યોજના જે સરકારે કરી છે એના વિરોધમાં છે અને જલ્દી જૂની પેન્શન યોજના ચાલુ થાય તો કર્મચારીઓને સૌને લાભ મળે, કારણ કે ઘડપણમાં અમારું શું, અમે સૌ આટલી બસ આટલા સમય સુધી સરકારની સેવા ફરજ બજાવીએ છીએ, તો તેમણે સરકારે પણ અમારા માટે કંઈક કોઈ રીતનું વિચારવું જોઈએ કે જે જૂના સરકારી કર્મચારીઓને જેમ લાભ મળે એમ સૌને પણ લાભ મળે એ જોવાની સરકારની પણ ફરજ છે.